નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગઈ વખતેની Sub Accountant Sub Auditorની જે પ્રિલિમ્સ એક્ઝામ છે એમાં એક મસ્ત સરસ મજાનો ક્વેશ્ચન પૂછાયેલો. જો આ ક્વેશ્ચન શું છે તો કે શ્રીમાન એ એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તે શા માટે તેમના ભાઈની માલિકીની પેઢીનું ઓડિટ કરી શકતા નથી અને રિપોર્ટ જારી કરી શકતા નથી? એટલે કે શ્રીમાન એ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એના ભાઈની પેઢીનું છે ઓડિટ નથી કરી શકતા અને એનો રિપોર્ટ જાહેર ન કરી શકે, પણ શા માટે? તો એના ઓપ્શન જો તમે, તો કે ભાઈ પહેલો ઓપ્શન છે ચાર્ટર્ડ એકાઉન્ટ માલિકી પેઢીનું ઓડિટ કરી શકતા નથી, એટલે આ તો જવાબ ના જ આવે, કેમ કે ઓડિટ તો કરે જ, આપણે જાણીએ જ છે. બીજું તો કે નોંધપાત્ર ખોટી વિગતો કારણે અભિપ્રાય સાથે છેડા થઈ શકે છે, તો એ ક્યાં ખોટી વિગતોની માહિતી આમાં કરવાની આવે, તો એ પણ નહીં આવે. ત્રીજું તો તે નિઃશુલ્ક ઓડિટ કરશે. હા ભાઈ, નિઃશુલ્ક ઓડિટ કરે પણ એવું કંઈ નિઃશુલ્ક વાળો વ્યાજબી જવાબ ના કહેવાય, એટલે કે આ પણ નહીં આવે. એટલે એનો મતલબ હવે એક જ ઓપ્શન રહ્યો, તો કે જવાબ તમારો ડી આવશે. ડી એટલે શું? તો કે સ્વતંત્રતાનો અભાવ હશે, કારણ કે તેઓનું કૌટુંબિક શું છે, સગપણ છે, એટલે તો આ તમારો સાચો જવાબ આનો આવશે. તો મિત્રો આ જે ભરતી છે એમાં ચારસો છવ્વીસ જગ્યાઓ છે, પ્રિલિમ એક્ઝામ છે પહેલા, પછી મેન્સ છે. જો તમારે પ્રિલિમ્સના જે બધા ટોપિક એટલે કે ચૌદે ચૌદ ટોપિક છે એની તૈયારી કરવી હોય, કુલ એકસો પચાસ ગુણની તૈયારી કરવી હોય, તો આ બેન્ચ ત્રણ હજાર નવસો નવ્વાણુંમાં જે સ્ટાર્ટ થઈ ગઈ છે, લાઈવ પ્લસ રેકોર્ડેડ છે. તમે લાઈવ ના જોઈ શકો તો પણ રેકોર્ડેડ ફોર્મમાં પછી જોઈ શકશો. તમારે જો આમાં કૂપન કોડ લેવો હોય તો તમને એડિશનલ થોડું ડિસ્કાઉન્ટ એ મળશે. એના માટે તો કે અમારા જે હેલ્પલાઇન નંબર છે એની ઉપર કોલ કરવાનો છે, અથવા તમે ડાયરેક્ટ એપ્લિકેશન મારફતે પણ એનરોલમેન્ટ કરી શકો છો. અને આવીને આવી નવી માહિતી માટે જોડાયેલા રહેવાનું છે Lakshyam Academy સાથે. જય હિન્દ, જય ભારત.